જોઈ રહ્યા હતા ખુદ રાજા દૂતરા પણ પોતાના પુત્ર મોહમાં આ અપમાન થવા દીધું ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ જાતે શાંતિ

આપણે નાબૂદ કરી નાખે અને આપણે એને નાબૂદ કરવાની જ છે કરવાની છે કે નહીં અમારા થોડા દિવસ પહેલા આપણે જોઈએ બે ત્રણ દિવસથી મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે બધે ફરે છે મને એવું લાગે છે કઈક કઈક જોવે છે કશું વીણવાનું બાકી રહી ગયું નહીં ને હવે મોદી સાહેબ અમારા આણંદમાં જ્યારે આપણો આણંદનું સંમેલન પડ્યું તેના બીજા દિવસે મોદી સાહેબ ત્યાં આણંદમાં આવ્યા હતા તો હું એમનો વિડિયો જોતી હતી હું એમનો વિડિયો જોતી હતી મને એક આશા સાથે હું એમનો વિડિયો જોતી હતી કે સાહેબ આજે તો કઈક બોલશે આજે તો કઈક અમારો જે અપમાન થયું છે અમારી જે વ્યથા છે આજે તો કઈક બોલશે કોઈ વાત નહીં પછી ફરતા ફરતા આગળ ગયા જામનગર માં જઈ ને જામનગર ની સભામાં મોટી મોટી વાતો કરી જામનગર ની વાતો કરી પણ એ જે જામનગર માં મારી માતાઓ બહેનો સાથે જે

Аня,